કે આજ આજ તો હું ગોગો ધોણું છું.
હા, તમારા
હે આ તો તને મારી શિકોતર કે મારો બાવલિયો હોત ને તો તને દુનિયામાં ચા મિલ્યા વગરનું નક્કી ના રહે તલે હો.
નિર્દોષને શું કામ કંદરો હો? નિર્દોષને શું કામ લોહી પીવો?
હા ઈ.
અને દુબળી વાયને સીધા ન હોય ભા. જો તમે લાલ
એવી જવાબદારી લે, કાલ કુવાસી ખાઈ ના ખીલી ખટકો ના થવા દેવો, તારી જવાબદારી બોલ. હેડ
નહીં
સાહેબ
હા ઈ.
બોલો પંચવાળો.
અમારે થોડું કરવાનું હોય,
તમારું તમે તમારું મારે કરવાનું હે, તમારું મારે કરવાનું હે ને તમારે
હે તું માય ધરી લઈ લે.
અમારે થોડું કરવાનું હોય, એ તારા કંદોરિયાને કરવાનું.
તમારે કટમ ન કરવાનું, અમારે કરવાનું તમારું.
આજ કુવાસીને રજા અપાવડાવું હું કગરી, પણ હો વર્ષે કુવાસી દખ ના આવજો એ બાબતે.
વાહ, હું તો એટલો જવાબ દેવા આવ્યો હું હું તો એટલો જવાબ દેવા આવ્યો હે કે એને એને દુઃખ લાગે હે ને કે માર માસીનો દીકરો ભાઈ આ ઓલા દુખી થયો, હું કે એ ઓલા દુખી નથી થયો.
એટલો કાંડાધર થઈ જાય. હેડ જામીન થા મારા પાટ ઉપર ભરત. હા તો પણ જવાબદારી લઈ લે તું. હેડ દુખી ના થયો હોય તો કાલ કુવાસી તારા ઘરે મોકલું. કાલ આ ઘરે તારા આ કુવાસી ઘરે ના આવો, માથા જેવું ના દુખવું જોઈએ એવી જવાબદારી લે.
હમ.
બરાબર. મારે શું કહું ઉભા રાખવા તારા?
બાપા, તારા તું તારે ઉભા રાખવાના હોય, આ છે ઉભા રાખવા? તારા કાડામાં તાકાત નહીં એવી.
ભાઈ, તમારા કારણે કરે તો તમારું તો તમારા
બરાબર બરાબર હે ને? કે હો વર્ષે આ કુવાસી દખ ના આવવું જોવે એ બાબતે. હેડ સિકોતરા બાબતે
ન હોય તો તમારા હારે તો રહેતો હોય.
ના તમતા કરવા તૈયાર હે કુવાસી જે કે કાલ ઉઠીને કુવાસી ખાઈ જાય ને કાલ ઉઠીને આ એનો જમાઈ કે છોકરાને ઊંચો કરીને નાખી દે તો કોને ધણી થાય એનું?
હમ.
કોણ થાય?
એ દાડ અબજા મના મળે કે ગોગાએ પંચાયત કરી હતી.
હા બરાબર. હું ટીટીમાં જો જગું ભરતી જ નથી, ખોટું ના કેવું.
કાલ ઉઠીને દરબાર તો એવું મેણું મારીને ઉભો રહે કે ચોવીસ કલાક ગોગાની સેવા કરું, ચોવીસ કલાક ગોગાની સેવા કરું, મને ઉલારીને નાખ્યો.
આ ગોગા બાપાનો દરબાર છે. અંદર લાલુ ભાવ જો આવ્યો હોય તો શોખ કરતો જા ને વયો જા.
હા,
બસ આ તો પાછો વળી જાય બાપુ.
હા, નકર જા.
આ ડોશી બોલ ના, હું તો કેમ નહીં બોલતી?
હે, આ ગોગાનો દરબાર છે, આ સિકોતરનો દરબાર છે. તો લાલુ ભાવ દીકરો હોય તો જવાબ કરતો જા.
ઉપરના મેલડીના દ્વારમાંથી પકડ્યા હતા.
હા, જવાબ કરતો જા અને ચોક કરતો જા, માણસ ચોખ્ખો કરતો જા.
હા એમ એટલે એટલે દખી હે, એ આમ ડગલે ડગલે દખી હે.
હા, આ તારી વસ્તી સુખી શું ના કરે?
હા એમ.
તને શું મળે?
પેલા જેના ખોરીએ રમે હે ને એના જ કપડા નહીં રહ્યા, પેલા એની વાત માંડ ને.
હા
હા બસ બરાબર.
દ્વારમાંથી પકડ્યા હતા.
હે
નહોતા પકડ્યા,
જો લાલભાઈ, શું કે ભુવા કાઢ્યા તા, પણ ભુવા એ શું કે ભુવા કે જે ખોડિયા રમો હે ને એને લુગડા હગા નથી રહ્યા.
નહોતા પકડ્યા.
હમ.
હા, ઈ તો ખર
રહ્યા હે હગા?
તો પછી એનું પેલું કર.
જે ખોડિયા તમે રમવા ઉતર્યા હોય ને, જેના ખોડિયા રમો હોય ને લુગડા
ફૂલડે રમાય ફૂલડા ફેરે.
ગઈ.
હગા હે?
પેલા પેટ્રોલ પતી ગયું છે ને.
જામીન થઈ હતી. એના બાપનો જામીન થઈ ગયા.
પણ ઈ નહીં, બધા તમારે સુધારવાના. અમે તો તારા માથાના માનવી છે, અમે નથી ભારતા કઈ.
લાઈટ આવી હશે, ચેન્જ કરતા હશે.
એ તમારે સુધારવાનું હોય, તમારે કરવાનું હોય. અમે તો કઈ ભાવી, અમે તો મનખો છીએ.
અમારે તો આ કુવાસીની વાત તારા ઘરમાં શું પડ્યું નહીં અમારે જોવાની થતું નથી.
નથી.
કે આ કુવાસી ને કાલ હવાર તા આ કુવાસી ઘરે ખવડાવવા મોકલવી મારે.
ભુવાજી
Bluetooth mode.
લેતા જાઓ, જો જાઓ, આયા
Connected.
ભુવાજી પાસે રજા લઈને જાઓ.
તમ તાર જવાબ લેતા જાઓ, જવાબ દેતા જાઓ. તમે આયા હો,
મારા કાંડે બંધાઈ જા કે હો વર્ષે એ કુવાસી દખ ના આવે એવી જવાબદારી મને દેતો જા અને હું માગું એ કલમ દેતો જા.
હલો, બોલો.
બોલે
તમે આયા હો, તમ તાર સાચું તમને માની, અમે તમારી માન્યતા છે, પણ આયા એનો તમે જવાબ તો કંઈક દેતા જાઓ કે આ જવાબ કંઈક લેતા જાઓ,
હા બોલો, બોલો ને.
દરબાર
કરતા જાઓ, કંઈક તો ચોખ્ખું કરતા જાઓ.
સાચી વાત.
હા હા
અને તમારા બોલે કદાચ બંધાણી હોય તો એને તમારા ઘરનો શું કર્યું? તમે કોઈ તમને કરતી વાઈ ક્યાં છે?
હા, મોટા ગોરૈયા.
કોણ કોણ કરી દેવા?
ઈ આ આ એમ કે ભાઈ એમ કે કે આ રે ને ઈ બોલે બંધાણી માં મારી અહીં કે હું કરાવીશ, તો તમે કોઈ તમારું કરી દે, પણ એનો એના ઘીરે સારું કરો,
હા, ડુમાળા ગોરૈયા કે ને. હા હા, એ જ. હમ. હા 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 હા.
એ જ નહીં થાય,
એના ઘીરે સારું
અ, વાણંદની દુકાન છે આપણે આયુષ કોલોની, રામકૃપા બેકરી ને ત્યાં સામે.
નહીં થાય.
કોણ એમને કોણ કરી દેશે? પણ કોણ
હા, અને ભુવાજી છે.
એક એક ઘરનું છે, માં બધા તમારે જોતા હોય તો એ ક્યાંથી
હા, ગોગા સિકોતર ધામ,
ઘર નથી.
બાવી ઘરે તમારે
હા, અને બાઈ ઘરમાં ફરું છું
મોટા ગોરૈયા.
આવી ઘર કેટલી ભેરા થાય.
જોતા હોય તો એ બધા ભેગા કરે.
ઉભે રે, ઉભે રે, ઉભે રે.
અને
હા
બાવી ઘરમાં ફરે હ.
બાવી ઘરમાં ફરું છું.
બરોબર બરોબર. બાવી ઘરમાં ફરે હતું બરાબર.
હા, એ અમારું જ ખેતર છે.
તો બાવી ઘરમાં પૂરેપૂરા કપડા નાના જ ઉતર્યા.
હમ.
હા
હમ પેલા આના ઉતર્યા.
હા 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 હા, એ જ. હા,
જેના ખોરીએ રમવા આવે એના જ કપડા ઉતારવાના, બીજાના નહીં.
હા, બીજા બધા તો ભૂલ કરે.
હે,
એ ભુવાજી ગાદી ઉપર છે, હું એમનો નાનો ભાઈ વાત કરું છું.
ભુવાજી તો
હા, આજ શનિવાર ખરો ને, દર શનિવાર દર મંગળવાર ગાદી હોય. હા હા
કપડા ઉતારવા. હું તો ચોખ્ખું જ કહીશ તને, મને ખોટું લાગતું હે કે છોકરાના જેલના હરિયા તે ગણાયા હો.
હા હા, મોટા ગોરિયાના જ ગામ. હમ. કઈ વાંધો નહીં, ચોક હું હા હા, કઈ વાંધો નહીં.
હે, તું આયા પછી છોકરા જેલના હરિયા ગણ્યા.
એ રૂબરૂ એવું હશે ને તો હું એમને અડધો કલાકમાં વાત કરાવડાવું.
હે, કે ધરમ ઉગ્યો હોય તો એક સમય જેલના હરિયા હોય ને તો તોડીને બહાર કાઢવાની વેળા લાવે તો એનું નામ ધરમ કહેવાય.
હા હા, જરૂર જરૂર. હા હા હા.
નકર તારા જેવા ભૂતડા તો દુનિયામાં ધોણે.
મેં તો કીધું હે, હરિયા તોડ્યું. હે, મારી
એ તોડ્યા તોડીને શું આરાવાટ
હમ
મારી માન્યતા મોતી, મારી માન્યતા
ખેડ્યા?
તમારે કરવાનું છે, માન્યતા બધી તમારે કરવાની.
મોતી.
હે, તમારે માન્યતા કરાવવાની હોય
અરે મનખો ખોટ થઈ જાય,
તો
ના જે
ચોટી જાય, ગમે એવો માણસ
બરતરા બોલે છે.
તો માન્યતા તમારે કરાવવાની.
ગમે જાતનો ચોટી જાય, એ તાકાત તમારામાં છે.
હવે આપણે બાપા ખમાયા કર. હવે એ આપણે નથી પતે એવું.
તો કાંઠે ચડાય, કોકનો ખોટી તો ઉતરે ને ઉતરાય નહીં.
આપણે જે હા પાડે તો ચાલો, નકર પછી ભલે ના
તો ખંગલી હોય ધરતીને બોલાવવાની તાકાત તમારામાં છે, અમારામાં ના છે.
શેનો ચોક કરું? બાય ધરી કોણ લેશે આની?
ના બાપા, એ તો હું જીત
હે.
તો રવા દે ને ભાઈ.
કરો ને રોજ જે આયા છે આ તો આયા.
આ ડોહાની વાત માંડે હ કુટુંબની.
ભાઈ
બાય ધરી તમે લેશો?
એના દેવનો દાન કોઈ દઈ દે એમાં નત પાડતો. પણ
તું જામીન થઈ જાય તમ તાર દંડ લઈને હું છોડાઈ લઉં કુંવાસી ને કે હો વર્ષે શિકોતરાનું વખો આ કુવાસી નહીં આવે.
નહીં નથી, અમે તમને કેવી કે
એના ભાઈ એના ઓલો દુખી નથી થયો.
તો પણ બાય ધરી લઈ લે ને, તને તું બોલે હ તો બાય ધરી લઈ લે.
તમને એમ કહેવી કે જો આજે રજા લેવડાવે એના ઘરે ભલી ખોટો ના ખાવું ત્યારે.
એમને એવું ના કીધું, કયા નવરે દુખી એવું કીધું હે?
ના, ના, એવું નથી કીધું.
ના, એવું નથી કીધું.
ઓય, એના હાથમાં હવા આવે, એના હાથમાં મૂંઝવણ આવે છે.
એમને એવું એમાં એમને એટલે એમાં એમ કે વાત આપણે વાત દોઢ દીધી.
જે ગુનેગાર છે એની કુંવાસીની વાત અમારે તો
હા, અને મારે તો મનમાં રમતું હતું. મેં કીધું જે જે દાદા આપણે દોઢ લીધો તે દાદા એમ કીધું હતું કે હું કુવાસીને એમ્બ્યુલન્સ દોડાવું. તો પછી મને યાદ આવ્યું કે એને ચીકુડાને છોડી છે જ નહીં, છોડિયાને એકને ઈ છોડી આના ઘરે છે. એમ્બ્યુલન્સ ક્યાં દોડી? આમના ઘર દોડી, બરાબર? એટલે મને દસ ક્યાં લાગ્યું કે એમ્બ્યુલન્સ દોડી મારા માસીને ઘરે, તો બરાબર.
વળ જ ને.
તો અહીંયા જે ઓલા જે ગુનો કરનારા ગુનો કર્યો છે અને એમ્બ્યુલન્સ આમના ઘર દોડી, ચીકુતરમાં છોડી એમ નહીં, એટલે એમને દોડાવી.
છોડી કોની?
અને એને કીધું તું કે તેની છોડીને શરૂઆત કરું, છોડીને શરૂઆત કરું એવું કીધું તું.
ક્યાં બોલ? પંચવાળો ચા જાય? હે, છોડીને જ શરૂઆત હોય ને તાણ તો જ ખબર પડે ને, ખબર પડે પંચવાળો.
એટલે એટલે હું એમ કહું, મેં કીધું મારે મારા માસી ની એમ કેવું આ છોડી એની નથી, એના ભાઈની છોડી છે. તો એમ બોલી શું ન્યા દોડી હતા બધા ભેગા.
હતા જ બધા ભેગા ને? હે, બસ
હા, તો ભેગા બધા
આ બધા એટલે જ કહેવાય
તો પછી
ભેગા હતા કે એના બાપના પેટમાં જ બાપ હતો.
ને કે ભાઈ એની છોડી ન્યા હે, આમના ઘરે એની છોડી હે, તો અહીંયા જ રજા લેવડાવે.
વાહ વાહ, હું જાઉં છું.
આ વસ્તુ બની તાણે એ બધા ભેગા. ઉભો રે, જામીન થઈને જા. એમને એમ જવા નહીં દઉં હવે તો તને. તું પાવર હીન બોલી ગયો તો હવે તારો પાવર કેટલે ઉતારું એ તને ખબર હવે. શું બોલું?
દેવનો ધન
દેવના દંડ એમ નહીં લાલવાના, મારે એમને એમ લેવાના નહીં કુંવાસીના. એ શોખ પાડીને કહું, મારે નિર્દોષ ને મરાય નહીં પંચવારો. હું તો ગુનેગાર ને ઝાપટ મારીને ઉભો થનારો ધરમ.
તારા ઝઘડો, તારા માર્યા ધન
જામીન થઈ જા કે શિકોતરું હો વર્ષે આ કુંવાસીને વખો નહીં પાડે, તમે તરલ્યા હું દંડ લઈ લઉં.
એ મારા ઘરનો ઝઘડો નથી, મારા ઘરનો ઝઘડો નથી,
જામ તો તાણે એ તો કહું તાણે તાણનો હા પર તો ચમ નહીં તાણ.
એ મારા ઘરનો ઝઘડો નથી.
હે, હું પેલા પ્રશ્ન શું વાપર્યો પંચવારો? કે આ ભાઈ નિર્દોષ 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 ને નિર્દોષ ગુનેગાર હ, અહીંયા માર વ્યવહાર લેવાય, એની વગર વ્યવહાર લેવાય
પણ તમારા ઘરનો ઝઘડો તમારો ઝઘડો તો શું લેવા ઉતર્યો? તો લાલ ભણાવાતું જ નથી. શું લેવા આયા?
મારા હે એટલે
શું તારા હ, શું તારા હ?
તો શોખ કરતો જા. તમારો હોય શોખ કરતો જા.
અમારા હે તો તમારે
બરાબર હે,
તો તમારો શોખ કરતો જા.
મારા હે
તમારો ચોક કરતા જાઓ કે ઈ
શોખ કરી નો જાય.
બરાબર.
નિર્દોષ છે.
શોખ કરતા જાઓ. આયા છો
ના
અને કાક હોય તો કેની છોડી અહીંયા આવી હતા નહીં ખાઈ
તો શોખ કરતા જાઓ.
પાણી લાય.
શકે. હાલો એક
ભાઈ, તો શોખ કરતા જાઓ.
એને ના એને હું રાજી પે ખોખારા ખાઈ
તમને થોડી બીક છે, તમને બીક થોડી છે.
હમ
આટલા કરી એને હું રજા દઉં છું ખાવા પીવાની.
કોણ? હા, એ પાંચ હજાર ભર, પાંચ હજાર ભરાય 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 ભરાય.
એને મારો રસ્તો,
એમ કેતો હોય તો
એને મારો રસ્તો એને કર્યો હે. મારા પરિવારે મારી કોઈ નથી કરી.
લે બાપા, પાંચ હજાર લે.
આ કુવાસી ખાવાની રજા આવતો હોય અને તું બંધી કાલ કે હો વર્ષે સિકોતરાનું દખ તારા ઘરે આ કુવાસી ખાય અને હો વર્ષે દખ ના આવતું હોય, ભર દે પાંચ હજાર ને સતનું વચન.
અમારો રસ્તો મેં કર્યો દાદા, મારે ભાઈનું ભૂલે હું મારે ઘરે કઈ જવાબદારી કોણ લેશે?
કાલ હવાર મોકલી દઉં હેડ.
પાંચ હજાર પાંચ પૂરો.
જો ભરો પાંચ હજાર.
આ સતનું વચન કે કુંવાસીન હો વર્ષે દખ ના આવવું જોઈએ સિકોતરાનું દુનિયા આગળ, કે આજ મારી પાસે કે દુનિયાના ભુવા પાસે જાય અને સિકોતરું વાંચું ના થવું જોઈએ કે અપૈયો તે તોડ્યો એવું.
મારો
તમારો
મારા પાંચ હજાર જો દોઢ નહીં, મારે
હું શિકોતરા
પાંચ હજાર જુઓ. તું દોઢ ભરી તો તું ને આજે.
મને હજી મારા પરિવારે બેહેરો નથી, મારા પરિવારે મને નિવેદન નથી દીધું. હું
પણ આ સતની વાત તો તાર બોલાય નહીં. આ પ્રશ્ન નિવેદન ના દીધું હોય તો બોલે હેડ.
એને પણ દસ એને દસ માગે એટલે મારે બોલવું પડે. એને દસ માગે છે, એને આંસકો આવે છે.
તો પાંચ હજાર ભર દે હેડ.
આ કરે છે, આટલા ખોખા છે, તમે આવતા હોય અને એટલે જવાબ પેલો કરતા કે એટલું તો અમે જોજો ને કે કેના દરબારમાં બેઠા હો તમે. અને
હા, એ મારો મારો હલો
ભુવાજી, ભુવાજી.
લે લે દો દો હાલો, નકર બાપા પાછો વળી જા.
મારા ઓલા આયા હો ને તમે, મને દસ વાગે મારા દસ આયો તો પાંચ હજાર ભરતો તારો. લાલુ
ના, કુંવાસીને દસ ના આપવું જોઈએ, પાંચ હજાર ભર દો.
મેં તમારો રસ્તો
તો હો વર્ષે કુંવાસીના સિકોતરા પ્રત્યેનું દખ ના આવજો. કાલ મારી માંડ
મને દખ ન આવે.
કાલ જ દરબાર જવાનું, આ પાંચ હજાર જ માંડે.
કર્યો તો મને કાંઈ બાપા મેં કર્યું વાત સાચી છે, મને
અવરી અવરી કામ નહીં કઈ મંડાવે.
મારા
તું તું શાંતિ રાખ. હાલો પાંચ હજાર આપો, હાલો હાલો. હા ભાઈ ભાઈ ભરતભાઈ આપ.
કાલ આ તો આઈ દોઢ હું કલમ ભરી દઉં અને કાલ ઉઠીને કુવાસીને મોકલું ને કાલ ઉઠીને કુવાસીને દખ આવે તો અબજે કોને મળે પંચવાળું? આ આ ડોહાન મળવાનો કે મને મળે?
તમને જ મળે.
હા, એ જ મળે.
હા. કાં તો બાપા કમાયા કરી.
એ આજ એવું બોલું કે પાંચ હજાર ને એક સતનું વસન નાખી દે.
હા હા
હા, ના કુવાસીને કાલ હવાર મોકલું ઈ બુનના ઘરે જ, તારી કુવાસીના ઘરે જ. અને કાલ થારી મંડાવરાવું અને કાલ થારી માટીને આવત જેવી હું મેકલું એવી તારા મેલવા ગોરે ઝાંપામાં આપવી પડે.
હમ.
તો ભરદે.
હા, તો ભર, હાલો, હાલો. કમાયા કમાયા કર બાપા, પેલા હાલ ને બાપા આપ તું.
દાદા.
બીજું કઈ જોતું નહીં.
અને દુનિયાના ભુવા આગળ જાય ત્યાં સિકોતરાનો બે દેવો નાડે કરો છો કે અપૈયો તોડ્યો કુવાસી.
મારા જમીનના પરિવારને કોઈને કંઈ ખાવું ન જોઈએ.
આપો, લે હાલો, કમાયા કરો બાપા, હાલો.
વસ્તુ ના નીકળ્યું.
બીજો ઓર્ડર તમે કરધણી દેતા હોય તો હું આલું ને દરબાર બોલો.
બીજી કલમ દરબાર.
હા લ્યો ને બીજી, હાલો ને બાપા.
નાખો બીજી તાર.
બીજી નાખો.
જામીન તું જે દાડે આ કુંવાસીને ઘરમાં દખ આવ્યું અને આ સિકોતરાનું નેકર્યું એ દાડે તારી ખાભી હે ને જો આંટી મારીને જો ઊભો કરીને જો ગોરેના ઝાપામાં ના લાઈને ઊભો કરી દઉં તો દુનિયામાં
મારી ખાઈ
ખાભી સ ભાર આધરા ભાર બાડા, એવું હું તને બોલું, આજ તો તને મેણા મારું. હું હું તો ભારી ગયો છું.
નથી નથી નથી.
ગોત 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 મળશે તને.
મારા પરિવારમાં આ દખ ન હોય, ન હોય દખ.
ખાભી દબાઈ જઈ ગોતી લે ને એવો પાવર વાળો એટલે હેડ.
કોઈ
અને ગાડા એવો બોલ માંડ તારું કુટુંબ ભેગું કર અને દુનિયામાં જો ખાભી બતાવું, જો જમીનમાં ઘસે જેલી ના બતાવું તો દુનિયામાં મારી ધોળ લાજ એવો લેખ મારીને દઉં.
મારી નથી.
શું બોલો? અને ધીજ પુરાવા સાથે દઉં.
લે, હાલો, બીજી કલમ આપો, હાલો.
મારી ખાઈ નથી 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 વાર નથી મારી ખાઈ જાય.
કોઈ વાત ના, હાલો બાપા કલમ આપો ને હવે બીજી. આ વસ્તી બધી બેઠી છે.
પાંચ હજાર ભરવાડો.
જામીન એ મારો કહી દેજો જો.
હા, એ તો જામીની.
વિચારીને ખાજો.
હા.
દાદો હોય, પૂરો પૂરો હોય, જે હોય.
જે હોય.
જામીન તો લઉં જ ને, કાલ કુવાસી વખો આવત મારે કોના જવાબ દેવો? હા, તું જામીન
પરિવાર
એ મારો થવાનું, તારો પરિવાર એક બાજ મેલ ને.
બસ.
એ તારો પરિવાર માને તાણ તું તારો પરિવાર નો થજી. અત્યારે આ કુવાસી વખો ના આવે એનો જામીન થઈ જાય. કે સિકોતરાને ઊભું રાખવાનું કાંડામાં જોર હોય ને તો જ દેજે, નકર તો અહીં ત્રણ છૂટશે, એટલી વાત સમજી જજે.
તો હાજા થઈ જાય એવી તાકાત છે તમારામાં. હા.
શું જામીન નું કહે છે ને? આપો, હાલો બાપા, કમૈયા કર બાપા હવે.
તમારામાં તાકાત છે આખા પરિવારને ભેગું કરવાની, આખા પરિવારને સમજાવવા ઘોડી કરવાની.
તમે આપરો હવે, હાલો કલમ આપો ને ખમૈયા કરો. નકર આપણે તમને એમના ઘરનું નહીં ખાવું, નકર શું માથા પડે?
જામીન
સાચી વાત ને?
આ જીમણો ગોગો અને સિકોતેર.
ના, હું ના દઉં.
હું એક જ દાન કલમ ભરીશ.
ના, તું બોલે તો કે કુવાસી ને એનું દખ નહીં કે બોલ્યો પંચવાળો.
હા,
જામીન થઈ જાય તમ તાર?
બસ.
મન મંજૂર હે.
તને નથી ખબર?
હું તો બધું જાણું હું. હું તારી આમ ખડા ચાણે લેતો હશું.
હે? હું રખડું નથી પાતો તું.
હું તારી આમ ખડા ચાણે લેતો હશું.
હું રખડું નથી પાતો.
હે?
હે ભુવા?
તે રખડતો હોય ને તો આવી રીતના જવાબ દેતા બહુ વિચાર કરે. પેલા એની વાત માન. એ તારું કુટુંબ હોય અને તારું કબીલો હોય ને, અહીંયા પાવર કરાય, પારકામ પંચાયત કરવા તોળાય નહીં. તું રખડા અને બીજાની પંચાયત તું કરે ચા મેર આવે?
તારો કોઈ ધણી નહીં.
તારો ધણી હે કોઈ? તો તું બીજાની પંચાયત કરવા નીકળ્યો હું? લે મને જવાબ દે હવે.
સિકોતરાને આવશે ચાલ લીધી બિયાડી.
સિકોતરાને ચા ખાલી તારા કાંટામાં જોર હે ને ઊભું રાખવાનું, એ તો બેહેલું હ.
એ તો બેઠેલું હ ને એને તો નિવેદ ખાધા હ. એ તારા કરતું તાણ ઘણું ગજુ વાળું હ. હે તને બોચી માં ઝાલીને બિહાર દે કે બે જાય અને એ ગજુ ના વાગે ને એટલે જામીન લઉં એટલે મન ટવકો કરીને ઊભી રહે કે ઝાલ પાડ હવે. એટલે હું ઝાલું ને તને ચા ખાલી આવું એ ખબર.
પાડ્યો ખરા ને?
પારિયા બારિયાની મારે નહીં પંચાયત કરવી.
કમાયા કરો બાપા હવે.
પાર્યો તાર છોકરા કરે.
મારે મારી કુંવાસીની વાત હ, મારે બીજે કોઈ વાત મારે તારી સાંભળવી નહીં.
બસ હાલો આપણે હવે
પચી વખત તારી પંચાયત કરી હ, કોઈ સાંભળે હ તારી પંચાયત?
કોઈ સાંભળતું નથી.
હું તો એમ અમે એક જવાબદાર
ઘરે જઈને કીધું તું,
હું બાપા
કે ગોગા મહારાજ તમે
ઘરે જઈને કીધું તું જમ નાનજી હંગા પૂછ લે
કીધું તું કીધું તું ઘરે આપણે ગયા હતા ચા પીવા
કઈ મારે થોડું કોઈ હું કાંટા ધર થવું.
કે કે ભૂવો કઈ અહીંયા થોડોક આવે તમારા ઘરે કે હાલો ભેરા કરવા હે.
તારા તો એ બુનનો ધણી જ કહેતો હતો કે આ મારે બધું કરી જ દેવું હોય કહેતો હતો ભરત.
હમ કહેતું તું
લાલુ ભાષણ છે કોઈ બીજું હે? હું કહું
મારે શું ખાવા પંચાયત કરવી છે?
હે, આ કાંઠે ઉતરો એ લાલુ ભાષણ છે કોઈ બીજું હે? મને ઈ ના સમજાતું.
પૂછો પૂછો તમતાર પૂછાય તમારે.
આ છે કોણ?
મેં કીધું ને ગણપતિ નહીં હારો
લાલુ ભાષણ છે? લાલુ ભાષણ હોય તો હજી
માનતો નતો આ મારું.
રસ્તો કરાવી. હું તો મને દેવડાવ્યો તમને
આ લાલુ ભાષણ છે કોઈ બીજું?
આપણે કહીએ ને એમાં સિક્કા ના મારી નીકળું તો હું ગોગો ધૂણેલો નકામી વાત કરું. આમ સિક્કા મારવા નીકળો ને દુનિયામાં જો પાછો
લાલુ ભાષણ છે તારે બાર બે થાળી કઈને હાથમાં.
લે હવે જવાબ દે હવે. લે હું આપું તને થોડું.
ઈ તેરે હવે કે જે કરવું એ કરે.
એ ક્યાં તમારે જોવાનું?
અને અહીંયા પાંચ હજાર માગું ને બી હાલ ફડાકા બંધ દે લે એવી હે.
ના બાપા, મારે તો એ તો
એની આગળ એટલો પાવર હ ને મારી હંગાત પર હ અને એટલું ઉગાડીને ઉભો રાખ્યું એમાં દુનિયામાં ખોટ ના પડે એ ધર્મનું. દુનિયાનો ધર્મ જો ખોટો હોય ને જો એની સામું ડોશી આમ આગરી કરે ને જો એની ડોશી પેલા બટકું ભરવા ના ઉતરું ને તો તો મારા ગોગાને હંગાત ફેવરવું નકામી પડે. ડોશી સભાવાળો પંચવાળો કે આજ મારા પંચનું દેરાની સામું આગરી કરે ને જો બટકું ના ભલ્લો દુનિયામાં મારી ધૂન લાજ. એ દાડે મેં તને કશું ચોક પાડીને તને એવો જવાબ દીધો તો કે તીરવી દે તો ભલે તીરવી દે,
તમારે ક્યાં?
હો વર્ષે શિકોતરું તમારે પાછું લાઈન બિહારવું પડશે, ભલે તીરવી
તો વાત ક્યાં હજી તો ઈ હજી
હો વર્ષે લાવવું પડશે તારા ભાઈને.
હજી સો મહિને સો મહિને ખબર પડે હજી શું નહીં.
હા લેખ માર દઉં,
સો વર્ષે મારા ભાઈ લાવવું પડે.
ભલે તેરવી જાય.
જેને જવું ના હોય ને એના પરાણે મોકલો તો એ જાય ખરું.
અમારે મોકલવાનું, અમારે મોકલવાનું.
નથી. અમારે એને
તો કાંડા ધર શું ખાવા થયા તમે?
કાંડા ધર નથી થયા. ઈ ઈ ઈ વસ્તુ જે ઘર અમારા લીધા ને એને કરવાનું. ઈ એવું ઈ મેલડી એવું કીધું છે કે આ ઈ કરે ઈ કરશે તેથી શીખોતરી કે ને કે મારી ઘીરે આવવું તમારે ઘીરે આવવું પડે. ઈ એમ કે મારે આઈને બેહવાનું કે એને રાખવું પડે.
સો મહિનાનો
ઈ હજી તો છોડવી પડે. સો મહિનાનો વધારે મૂકવો. ઈ હજી તો
કામ માગ્યું હોય ને, કામ માગ્યું હોય ને,
હું ત્યાં જીતી કામ માગ્યું છું.
કામ માગ્યું છે.
હા, ઘરમાં કાંઈ ઘરમાં શાંતિ થઈ ગઈ.
થઈ ગઈ શાંતિ?
હે?
થઈ ગઈ?
જલા ભાઈ લાવો ને બાલકા કાઢવાનું હે
આ આ છોકરો છે ને, આ
પંખો.
તારે એ બધી વાત હે ને
હવે
આપણો વ્યવહાર ના આવે ત્યાં સુધી આપણે કઈ કરવાનું નથી.
માસી ગમે તેની વાત નહીં. એટલે મારે અમારે જ એવું કરવું.
પણ વાત એવી પડી છે જે રીતના મારે રજા આલવી. બધી આશા ક્યાંક પાણી છે તો તમારી આશા હોય એવું અમે નહીં ના પાડતા, પણ હવે ધરમ વચ્ચે ઊભું હ મારે હમણાં અહીંયા છોડાવું તો એનો બાપે છૂટી જાય.
બીડી
અને તું દંડ ડબ્બો હજુ ચોર આયા હા, ચોર ના હજુ તો કુંવાસી પગમાં પડે ને એ દાડ છોડતા સુધી છોડું નહીં, એ તને લેખ મારજો. અને એના ઘરે એને કાકડો વાર્યા વગર નહીં છોડું એવો લેખ મારેલો મેં.
તો બસ આ તો રાખો બસ.
હા, ચોખ્ખી જ વાત છે. અમે દેવ હારા, સતવારા સિકોતરા નહીં હારા. એ શોખ પાડીને કહું કશું અમે દેવ રહ્યા ને એ અમને દયા આવે, પણ એને દયા આવે નહીં, એ લેખ મારજો.
ઈ શીખોતરું અમારું નથી. ઈ અમારું નથી, પટેલનું છે.
પણ વારી તમે ને
એટલે આ જમીન રહી ને એને એવું કીધું તું. ઈ એવું કહેતા હતા.
ઊભા થઈ જાઓ આપણે.
બીજા નંબર આવે.
ભરત.
મારે ના કહેવાય જતા.
હા, એ પૂરી થઈ ગઈ.
પૂછી લો હવે શું છે.
બધું હું બતાવી દઉં તને, આખો રસ્તો મારે કરી દઉં, કામે કરાવી દઉં. તું માગે કાલ સવારમાં તાર છોકરા લીટી લાવી દઉં, બધી વાતે મજા લાવી દઉં. આ ડોહા જેવી હાલત આવશે તે દેરાની શું કરીશ? એની જવાબદારી અત્યારે હું બંધીકાર કરીને ઊભું રાખું, દેરું બારે પાડ દઉં. એમાં શું છે ને શું હું બધું જાણું.
બરાબર.
તારા આમ કે તમારા ઘરના માં ઉભા રહે તો હું ઉભો રહું. માતાજી
ભુવન આવવું પડે.
અને આપણને એમ કે
આમાં ને આમાં તો તું મરી જઈ, બધે જામીન થઈ ગઈ.
હા
હા, આપણે કઈ ન બેહવું.
આ તો અત્યારે ગુસ્સામાં કોણ બેઠું?
તા તા તમારે
એને હા પાડી એટલે
તો એને અહીં એકતા.
એ ભુવા આવે થાય બધું તમારું કામ નહીં.
હા, પણ તો એમ કહી દો કે એમ કીધું ભૂવા આવે ના.
હા બસ, એને બોલ મોકલી દે તમ તાર
બસ
હા, આપણે
પાર પાડ દો.
મેં આ
હા, લઈને આવજો ભુવન.
હું એકલો નહીં, હજુ તો તમારા કુટુંબ ઉપર કોઈક પાકું દેરું આવીને ઊભું હોય તાર ગોતવે જ ગોતલે છે. જા વડવા વખત દરબાર પણ કરવા તો દેરા આવે.
હમ
બહુ ગયા છે દરબાર.
બરાબર.
એ આ તારા ડોહા આવે ને એટલે દરબાર પણ તારે દેખા
ઓય, કોકની પાંચ વીઘા પડાઈ લીધી હોય તો માતા આવે. કોક
જો હવે.
ડોહા આવે.
કોકના ઉભા મોલમાં ઘોડિયું ધોળાયું હોય તો આવે. આવે કે ના આવે? હવે તને સમજણ પડતી હોય તો જાય.
અરે મને ઠેઠ પડી જ.